સીતારામ, કેમ છો બધાય? મજામાં? ઈ ઓલપા ખડ વાઢે છે, તો આપણે પાણી લઈને જઈએ હવે. લ્યો પાણી.
સીતારામભાઈ, કેમ છો બધા મજામાં?
સારું વાઢી વાળ્યું હું ખડ.
હા, હવે ખડમાં ભાઈ એવું છે કે આપણે 2 મહિના પહેલા રોપ્યું હતું, અત્યારે આવું થઈ ગયું છે. અને અત્યારે ભાઈ આ 11 વાગ્યા ને તો થોડુંક વાઢી નાખીએ ને એટલે આખો દી 2-3 નીણ થાય હું, એટલે મેં કીધું વાઢી નાખું હું. અને આ શાક કૂણું હોય ને તો ખાવા મજા આવે, બાકી કડક થઈ જાય ત્યારે થોડુંક કાઢે દાંડલા, પણ આ કૂણા કૂણું હોય ને તો ખાઈ લે હું.
હવે બપોરામાં શું બનાવવું છે? 11 વાગવા આવ્યા છે.
હા, તો બપોરામાં તો પણ હવે એમાં કાંઈ આપણે જો બકાલું અમુક ગયા હોય તો લાવ્યા હોય, આપણે બધું છે તો એમાં ફેરે ફેરે બધું જે મન ફાવે એ બનાવવાનું હોય. એમાં થોડું છે કાંઈ, ક્યારેક તમારી પસંદગીનું બનાવો તો અમે એ ખાઈએ ને.
ભરીને મરસાનું શાક બનાવવું છે?
હા હા ભાઈ, મરસા લાવ્યા હતા તો ભાઈ આપણે રીંગણા ભરીને બનાવીએ, મરસા ભરીને બનાવો, હોલર મરસાનું રસાવાળું ભરીને શાક બનાવો તો તો મજા આવી જાય.
છે હારા મરસા તે ભરીને બનાવીએ, બાજરાના રોટલા કરીએ.
હું હા, તે વાંધો ને. હા, તે મજા આવશે તો સારું બનાવો તમે તાર મરસાનું શાક.
હવે આપણે જો ભરેલા મરસાનું રસાવાળું શાક બનાવવાનું છે, તો બધી તૈયારી કરીને બેસી ગયા છે. ઈ શીંગના દાણા, ફાફડી, ગાંઠિયા, બધો મસાલો, મરસા લઈ લીધા છે બહુ સરસ મજાના, ટમેટું, કોથમરી. તો આપણે પહેલાં હવે શીંગના દાણા ખાંડી નાખી અને ગાંઠિયા ખાંડી નાખી જરાક. આપણે કેમ કે અહીંયા મિક્સર તો છે નહીં, ખાંડીમાં ખાંડવાનું છે. જો શીંગના દાણા ખંડાઈ ગયા છે, આપણે કાહલામાં નાખી દઈએ અને હવે ગાંઠિયા ખાંડી નાખી. હવે આપણે આમાં મસાલો નાખી દઈએ. શીંગના દાણા અને ફાફડી ગાંઠિયા ખાંડી વાળા આપણે એમાં આ હળદર નાખી દીધી, આ મીઠું અને આ ધાણા જીરું.
અને આ છે આપણે ખાંડેલું મરચું. આની માથે આપણે જરાક તેલ નાખી દઈએ એટલે મસાલો થોડો ગળી જાય. હવે આપણે મરચાં ધોઈ નાખીએ જરાક. મરચાં જુઓ, બહુ નાના નહીં, બહુ મોટા નહીં, મીડિયમ સાઈઝના મસ્ત છે. આપણે કેતનભાઈ અત્યારમાં એડમાંથી લાવ્યા. આપણે આની ઉપર મૂકી દઈએ એટલે પાણીવાળા કોરા થઈ જાય. કોથમરી નાખી દઈએ આપણે આમાં. મરચાંને આપણે શેકા પાડી દઈએ અને અમુક બી કાઢી નાખીએ અંદરથી. અને આજે પવન કાંક બહુ ઓલા ઘોડે ઉડ્યો છે, વાતાવરણ બધું આમ કાંક ફેર થઈ ગયું છે, ઠંડી લાગે છે એવો પવન ઉડ્યો છે કાંક. આપણે જો મરચાંને સરસ શેકા પાડી દીધા, બી કાઢી નાખ્યા, તો હવે આપણે આમાં ટમેટું ખમણી નાખીએ. હવે આપણે જો મસાલો બધો આમાં નાખી દીધો છે. હવે આપણે હાથેથી ભેળવી નાખી, બધો મિક્સર કરી નાખી, પછી આપણે મરચાં ભરીએ.
એટલે કમ્પ્લીટ કર્યા મરસા. હું તો નીણ બીણ કરી પેલું વાઢું એક બાજુ મૂકીને આવ્યો હું.
એમ ને
હા, તો નીણ કરી, પાણી પાવા જવાનું ઘડી ઘડી
નીણ કરી દીધી એમ ને. મારે જો આ મસાલો તૈયાર કરી વાળ્યો, મરચાં ભરવાના છે, હવે ભરી નાખું.
એમ ને. હા હા, આજ પણ પવન બહુ ઉડ્યો હારું.
ટાઢો પવન છે આમ પાછો.
હા, કોણ બધું નવીન નવીન જોવા જ મળે છે.
હા,
વરસાદ એવો પડ્યો, પવન, હવે પછી શિયાળામાં ઠંડી શું કરે નક્કી નહીં હો. હા, આવું થાય આમાં તો.
આજ રાતે ટાઢ હતી ખબર.
હા, આમાં શું છે કે ભાઈ આ પ્રકૃતિ અને ભાઈ ઝાડ જંગલ તો માણસ એની રીતે કરે બધું કે ભાઈ અમુક જગ્યાએ ઝાડ કપાય, અમુક જગ્યાએ આ તે, અમુક જગ્યાએ ઝાડ વવાય છે.
હા,
તો પછી ભગવાનને તે ભાઈ આ પ્રકૃતિને એમ થાય ને કે ભાઈ હવે એ તે કાંઈ પછી થોડી કાબુમાં રહે.
નહીં.
આપણે જે એનું નિર્માણ છે એ રીતનું એને જતન કરવાનું, એ રીતનું રાખો તો જે આકાશીમાંથી જે વરસાદ હોય વરસાદ આવે, ઠંડી પડી હોય ઠંડી પડે, ઋતુ બધી જળવાઈ રહે.
હમ. હા.
પણ એનો મેન આધાર છે ઝાડ. એટલે ઝાડનું જતન કરવું પડે અને ઝાડ બને એટલા વધારે વાવવા પડે, બને એટલા ઝાડ કપાય નહીં. જે ઝાડ એની રીતે પાકી જાય, મોટું થઈ જાય ને પછી બળી ગયું હોય તો એને કપાય, પણ બાકી લીલે લીલા ઝાડ કાપી નાખે અને ભાઈ બોદરાવી દે ને એનું જે કાંઈ હોય એ સ્વારથ સુધારી લે, તો આ વસ્તુ વ્યાજબી ન કહેવાય.
હમ.
એટલે ભાઈ ઝાડનું જતન કરવું પડે તો ઝાડ આપણું જતન કરે.
હમ.
એવું છે.
હવે આપણે મરસા ભરાઈ ગયા છે, આપણે પાટિયામાં આ રીતે મૂકી દઈએ. અને હવે નાખી દઈએ આપણે થોડુંક તેલ. અને આપણે આ મસાલો હોય તો ને એ નાખી દઈએ. હવે આપણે ઘડીક છે ને આ મરસાને કકડવા દેવાના છે, તો ઉપર આ રીતે કાથરો ઢાંકી દઈએ અને ઉપર મૂકી દઈએ પાણી.
હવે આપણે વિચાર કરીએ તો ભાઈ જે આપણને મફત મળે છે એ જ આપણા માટે કિંમતી છે, પણ એવું કોઈને ખ્યાલ નથી.
હા. હા. હા.
અને એ છે ભાઈ ઊંઘ, આનંદ ને શાંતિ, આના કાંઈ આપણે પૈસા દેવા પડે નહીં.
હા. નહીં.
પછી હવા, પાણી ને પ્રકાશ.
હા.
તો હવા તો એ વસ્તુ છે કે ભાઈ હવા જો પ્રદૂષણવાળી મળે તો આપણું શરીર ખરાબ થાય, આપણને તબિયત ખરાબ થાય.
હા.
અને હવા જો ઠામુકી ન હોય તો આપણે પછી કે એમાં બોલવા આપણું જ ન રહે, કે આ બેઠા ને ઊભા થઈ કે એ ન થઈ કે.
હા. હા.
એટલે હવાનું આ કામ છે.
હા.
એટલે આ વસ્તુ આપણને હાવ મફતમાં મળે. પણ આપણે ક્યાં કે ભાઈ આપણે હવે વાણ છે ને ફોર વ્હીલ લેવી છે, એટલે જે કિંમત પૈસા દઈને જે થાય છે એની વેલ્યુ થાય છે, અને જે મફતમાં મળે એની કિંમત નથી.
હમ. હા. હા. એને નથી.
એટલે આવું છે. અને હંજે આવું હાલે ભાઈ, કોકને જ મગજમાં કોકને જ ખ્યાલ આવે કે ભાઈ આપણે શાંતિ અને આપણા જીવનમાં જરૂરી શું છે આપણા માટે, અને આનંદથી અને સુખીથી જીવવા માટે આપણે શું જરૂરી છે એ અમુકને ખ્યાલ આવે.
હા. હા.
હું હા, બાકી નો, બાકી બધું હોવા છતાં એવી દોડધામ કરતા હોય ને એવું કરતા હોય કે એ કુદરતે આપેલી જીવનની બક્ષિસ એને માણી ન શકે.
હા. અમુક ને નો આવે. હા. હા. માણી નો.
આ ઘણી જગ્યાએ હવે આપણને જોવા મળે, બધું હોવા છતાં જે પણ ન હોય સંઘર્ષ કરે, મહેનત કરીને કમાય છે એ વાત જુદી છે.
હા.
અને એને તો કોઈ છૂટકો જ નથી કે ભાઈ જ્યારે કુદરત આપે ને પાછું એનું પાનું હાસી નીતિ હોય તો એનો તો પાછો સમય આવે, પણ નીતિ હાસી હોય તો.
આવે. હા. તો હમ.
અને અમુક તો ભાઈ બધું કુદરતે દીધું હોય, પણ હવે ક્યારે હું ક્યાંનો ઉપયોગ કરવો એ માણસના મન ઉપર રહે.
હા. મન ઉપર. ના, હાચી વાત છે.
એટલે હા, આવું છે ભાઈ બધું. અને હાલ્યા કરવાનું. આ આવું અત્યારથી નહીં, પહેલેથી હાલ્યું આવે.
હમ. હા.
અને જ્યારે હું ઓલા ઘોડા ભાઈ રામ અવતાર હતો, રામ હતા ત્યારે અમે પક્ષ ભાઈ રાવણનો હતો, હે, એટલે વાંદર સેના હતી, એની અમે રાક્ષસી સેના હતી.
હા. હતો. હા. હા.
એટલે બધું જે જે યુગ બદલાતા ગયા એમાં બધું બદલાતું ગયું. અને હવ યુગ બધા યુગમાં અલગ અલગ પાત્ર હોય અને આ હાલ્યા કરવાનું તો જ ભાઈ સૃષ્ટિ હાલે.
હોય.
અને સારું કોણ, મોડું કોણ, સારું હું, નબળું હું, આ બધા જ્યાં જોવાની જે આ બધું મિક્સ હોય તારે ખબર પડે.
હાલે. હા.
નહીતર તો ભાઈ બધા એક જ હરખા હોય તો પછી ખ્યાલ શું આવે?
હા.
બધા એક જ હરખા ભણતર કરીને એક જ હરખી નોકરી લો, બીજા શું કરવું?
હમ.
એટલે આ આવું છે હવે. એટલે બધું અલગ અલગ આવે, હો હો નું કામ તો જ હાલે ને આ સૃષ્ટિ એના હિસાબે જ હાલે.
હા.
<laughs> હે
બધાને હરખું હોય તો એ એકા બીજી તો બોલા બોલ ન દે.
હા.
હવે આપણે જોઈ લઈએ મરસા. આપણે સહેજ હલાવી નાખી.
આ સહેજ ગરમ પાણી થયું ને નાખી દઈએ આપણે.
અને ભાઈ આપણે હારી હારી કોમેન્ટ આવતી હોય, હવે આપણા વિડીયા જોતા હોય, પસંદ કરતા હોય, એમાં આપણે સિલ્વર પ્લે બટન આવ્યું એટલે ભાઈ ભાઈબંધ દોસ્તાર, અમુક ભાઈ આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો હગાવાલા અમુક મળવા આવતા હોય. તો હવે ભાઈ આપણે કાલે તે અમારે બોરડી ગામમાંથી અને જામવાળામાંથી મિત્રો આવ્યા હતા, તો એનો વિડીયો કાલનો જોઈ લ્યો.
રામ રામ બાપભાઈ,
એ આવો આવો ભાઈ સીતારામ, લે
સીતારામ બાપભાઈ,
મજામાં ભાઈ?
આવો આવો.
તમને સિલ્વર બટન મળ્યો એ બદલ ખૂબ અભિનંદન.
હા, આભાર આભાર આપનો ખૂબ ખૂબ આભાર. બે બે બે.
બહુ મહેનત પણ તમારી ફળી ગઈ હો.
હા, ના ના સરસ, સૌનો સપોર્ટ મળ્યો અને ભાઈ બટન આવી ગયું અને આનંદ છે બીજું.
હા, અને આને મહેનત તમે ભાઈ બધાએ ફેમિલીમાં બધાએ સારી મહેનત તમારી છે અને બધું.
હા હા હા, પશુ પંખીની સેવા એટલે.
હા, પશુ પંખીની સેવા, બધાને ટાઈમ ટુ ટાઈમ ચણ નાખવી.
હા
બાપભાઈ, બીજું એ કે આપણે આ બટનનું મહત્વ શું, આપણે એ થોડુંક અમારે જાણવું છે.
હા, હવે બટનમાં આપણે એવું છે, હા ઘણા આપણને આ પ્રશ્ન કરતા હોય, એટલે હવે પહેલાં થઈને આપણે ઓળખા, અમારે ભાગ્યોદય એગ્રો ભોલાભાઈ બોરડી ગામના છે અને બાપા સીતારામ પાન એટલે બાપુનો ગલ્લો કહેવાય, એટલે ભાઈ છે બાપુ આશીષભાઈ છે, એટલે આપણે ભાઈ ખુશીમાં સામેલ થવા આવ્યા છે. એટલે પહેલાં તો ભાઈ છે ને હવે આપણે બધા મહેમાન આવે એટલે ચા પાણીની કાંઈ સગવડ આ તે, પણ આ વખતે ભાઈ આપણે મહેમાન માટે આઈસ્ક્રીમ લેતા હોય એટલે આઈસ્ક્રીમની જમાવટ કરીએ અને મજા કરીએ. અને બીજા નંબરમાં કે ભાઈ જે આપણને ભરતભાઈએ કીધું કે ભાઈ બટનનું મહત્ત્વ શું, તો એ આપણે પછી વાત કરીએ, બરાબર ને?
બાબા, આઈસ્ક્રીમ રહેવા દો અને ચાનું કરો.
એમ
થોડુંક વાતાવરણના
આ થોડુંક આ વાતાવરણ
હા, તો આપણે એ સગવડ છે.
હિસાબે.
જો ભાઈ બધા મહેમાન આવે ચા પાણી તો પીતા જ હોય, તો હવે આપણે ચા પાણી ભાઈ આદુવાળી હાઈ ક્લાસ ચા બનાવો,
વાતાવરણ
હા, ચા બનાવો, ચા
બરાબર?
બસ,
ચા પીએ.
ચાની જમાવટ કરીએ, જે ફાવે એ આપણે અહીંયા ક્યાં પછી એમ.
હા બસ એમ એમ.
લ્યો ચા લ્યો બોલો.
હા ભાઈ.
હવે બટનમાં તો એ રીતનું છે કે ભાઈ આપણે આમાં વ્યૂઅર્સ આવે, ફોલોવર્સ આવે, સબસ્ક્રાઈબ આવે, તો આપણી ચેનલને માનો કે 1 લાખ લોકોએ સબસ્ક્રાઈબ કરે, એટલે સબસ્ક્રાઈબ કરે એનો મતલબ એવો હોય કે ડાયરેક્ટ એને મેસેજ જાય હું વિડીયો મૂકું તો 1 લાખ સબસ્ક્રાઈબ થાય એટલે કંપની આપણને કે ભાઈ તમારે લાખ સબસ્ક્રાઈબ પૂરા થયા એટલે આપણને એક ભેટ અને એક આપણને કેમ કે ભાઈ તમારું કામ સારું છે ને તમને હા એ રીતે એટલે પ્રોત્સાહન આપણે કેમ ઇનામ આપતા હોય એ રીતનું છે.
પ્રોત્સાહન.
એમાં બીજું કોઈ વસ્તુ હોતું નથી. અને બાકી લોકોને ખ્યાલ આવે કે ભાઈ એને બટન મળી ગયું છે એટલે એનું કામ સારું છે, એટલે આ રીતનું હોય.
સારું.
એમાં બટનમાં બીજી કોઈ વસ્તુ કાંઈ આવે નહીં.
બરોબર બરોબર.
હા
આમાં શું છે, આ બટન બધા અમે જ્યાં હોય ને જોયું ને અને
હા, પછી આમાં સિલ્વર બટન પહેલું આવે, પછી પાછું અમુક સ્ટેપે પાછું ગોલ્ડ બટન આવે, પછી પાછું ડાયમંડ બટન આવે. એટલે આ રીતના હંધાઈ કંપનીના નિયમ પ્રમાણે જ્યારે જે સ્ટેપ આવે એનું આ બટન આવે, આ રીતનું હોય.
બરોબર
બાકી બટનમાં કોઈ બીજું એમાં હોય નહીં.
બરોબર બરોબર.
કામ સારું હોય એ પ્રમાણે બટન આપતા જાય.
હા,
ના ના, ખૂબ ખૂબ અભિનંદન બાપભાઈ તમને.
ના ના ના, આભાર તમારો.
હાલો બાપભાઈ, તો અમે હવે રજા લઈએ, અમે જઈએ.
અચ્છા ભલે, ખૂબ ખૂબ હા આવ્યા, ખૂબ આનંદ થયો.
<laughs> આવજો, સીતારામ.
હા ભલે, સીતારામ, આવજો. સીતારામ સીતારામ.
સીતારામભાઈ.
સીતારામ.
હવે શાક જોઈ જોઈએ આપણે. શાક તો સરસ બની ગયું છે. જો મરસાનો કલર એકદમ બદલી ગયો છે અને મરસા કૂણા થઈ ગયા, સડી ગયા સરસ મજાના. રસોઈ આપણે જાડો થઈ ગયો છે. તો હવે આપણે ઉતારી લઈએ. હવે જો આપણે તાવડી મૂકી દીધી છે, ચૂલો જેગવીને રોટલા બનાવી નાખીએ આપણે બાજરાના.
હવે ભાઈ આપણને હવે હારી હારી કોમેન્ટ કરે, આપણે કોમેન્ટ વાંચતા હોય સાંજે, અને ભાઈ વાંચવામાં તો જાણે હું વાંચું ગુજરાતી અને એમને સંભળાવું, એટલે આ રીતનું હાલતું હોય. એટલે ભાઈ અમને બહુ આનંદ મળે કે ભાઈ તમારી કોમેન્ટ આવે. કોક ભાઈ અમુક લખે કે ભાઈ શાક સારું બન્યું, કોક કે ભાઈ રસોઈ સરસ બનાવો છો, અને અલગ અલગ બધી રીતની કોમેન્ટ આવતી હોય. કોક ભાઈ લખે સીતારામ, કોક કે ભાઈ દાદા કેમ છો મજામાં, કોક લખે રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. એટલે આ રીતે જય મોંગલ કૃપા. ભાઈ હોની કોમેન્ટ આ રીતની આવે છે અને વાંચી અમને ભાઈ બહુ આનંદ થાય છે. તો હવે ભાઈ અત્યારે જે આપણને કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ એટલે આનંદ થાય. અને ભાઈ આ રીતે કોમેન્ટ કરતા રહેજો એટલે અમારો ઉત્સાહ વધતો રહે ને અમે તમને ભાઈ હારા હારા વિડીયા બતાવતા રહેવું, તમે જોતા રહેજો, હવને જમાવટ થાય ભાઈ. હવે નામ છે ભાઈ વિજયભાઈ વડોદરાથી, સીતારામભાઈ. હવે ભાઈ બીજું નામ છે દિલીપભાઈ લંડનથી, સીતારામભાઈ મજામાં?
બહેનોના નામ છે હેમાબેન અમેરિકાથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે કોકિલાબેન યુએસએથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ શેર કરજો હો, એટલે હવને આનંદ થાય. અને હવ આ જે ગામડાની દેશી પદ્ધતિ જે રસોઈ બને એ હવ લોકો લાભ લઈ શકે અને એને તે જોવા શીખવા મળે. એટલે ભાઈ બને એટલો વિડીયો શેર કરજો, એટલે ભાઈ થાહે જમાવટ હો.
હવે જો આપણે બે રોટલા તો સડી ગયા છે ને એક સડે છે, અને માખણ લઈ લીધું છે આપણે, કેમ કે થોડું થોડું દૂધ વધે એનું મેળવી અને થોડી થોડી આપણે છાશ કરીએ એટલે થોડું થોડું માખણ નીકળે. તો આજે આપણે ભાઠે પછી મૂકવાનું છે, પણ અત્યારે આપણે રોટલાને માખણ સોપડવાનું છે, તો એ પહેલાં માખણ સોપડી દઈએ. અને આજે આપણે બપોરામાં બનાવ્યું છે જો ભરેલા મરસાનું રસાવાળું શાક અને ઝાર બાજરીના રોટલા છે અને ગા માતાની છાશ અને ડુંગળી અને કાકડી છે આપણે વાડીની. તો બપોરા કરવા બેસી જઈશું.
એટલે ભાઈ આજ તો બપોરામાં છે જમાવટ હો ભાઈ, ભરેલા મરસાનું શાક હો. અને ભાઈ ઈ રસાવાળું, એટલે ભાઈ આ તો બપોરામાં થાય જમાવટ. તો ભાઈ આપણે મળશું આગલા વિડીયામાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.